ડીસા સહિત બનાસકાંઠા જિલ્લાની ચાર નગરપાલિકાઓના પદાધિકારીઓને બુધવારે ગાંધીનગર મુખ્યમંત્રી સમક્ષ ઉપસ્થિત રહેવા જણાવાયું છે. જેમાં નગરપાલિકાના કાર્યોની સમીક્ષા ઉપરાંત લોકસભા ચૂંટણીમાં જિલ્લામાં કોંગ્રેસનો વિજય થતા તેમની સમીક્ષા કરવામાં આવનાર હોવાનું સૂત્રો દ્વારા જાણવા પડ્યું છે. બનાસકાંઠા જિલ્લાની ડીસા, પાલનપુર, ભાભર અને થરા નગરપાલિકાના હોદ્દેદારોને ગાંધીનગર મુખ્યમંત્રી સમક્ષ ઉપસ્થિત રહેવાનું તેડું આવ્યું છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસનો વિજય થયા બાદ શહેરી વિસ્તારોમાંથી ભાજપને જોઈએ તેવી લીડ ન મળતા તેની નોંધ કેન્દ્રીય કાર્યાલય સુધી લેવાઈ છે અને બનાસકાંઠા બેઠકમાં આવતી ડીસા, પાલનપુર અને ભાભર ત્રણેય પાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં માત્ર ડીસામાં જ ઓગણીસ હજારની લીડ શહેરી વિસ્તારમાંથી મળી હતી, જ્યારે પાલનપુરમાં ભાજપ માઇનસ રહ્યો હતો. જેથી ચૂંટણી બાદ શહેરી વિસ્તારમાં લીડ ન મળવાને કારણો જાણવા ભાજપે કવાયત હાથ ધરી છે અને ત્યારબાદ હવે બાજી ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંભાળી હોવાથી નગરપાલિકાની કામગીરીની સમીક્ષાઓ કરવા તેમજ લોકસભા ચૂંટણીમાં લીડ ન મળવાના લેખાજોખા કરવા દરેક નગરપાલિકાના પ્રમુખ, શાસક પક્ષના નેતા, દંડક સહિત મુખ્ય હોદ્દેદારોને બુધવારે ગાંધીનગર હાજર રહેવા ફરમાન કરાયું છે.